અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
જી, આપનો નામ, પરિચય અને આજનો જે કાર્યક્રમ છે.
મારું નામ વિશાલ પ્રવીણકુમાર મિસ્ત્રી છે. હું નડિયાદ નગરના બજરંગ દળના બજરંગ દળના સહયોગ સંયોજક તરીકે કામ કરું છું.
જી.
અને આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત બજરંગ દળના સેવા સપ્તાહ નિમિત્તે અંધજન મંડળ નડિયાદના સહયોગથી નડિયાદમાં ઇન્દિરાનગર પાસે આવેલ પાર્કિંગ પ્લોટમાં આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે અને લગભગ સો એક સોથી સવાસો લોકોએ આઈ ચેક કેમ્પનો લાભ લીધો છે.
જી. જી.
આઈ ચેકઅપ કેમ્પ થકી અમારે ગણતરી છે પાંચસોની આસપાસ લાભાર્થીઓ લાભ લે તેવી ગણતરી રાખેલ છે.
જી. જી, આવો કોઈ આઈ ચેકઅપ કેમ્પ આગળ અગાઉના દિવસોમાં?
અગાઉના દિવસમાં અમે સાત તારીખે રથયાત્રા નિમિત્તે નડિયાદ બજરંગ દળ દ્વારા નડિયાદ રેલવે સ્ટેશન પર આઈ ચેકઅપ કેમ્પ રાખેલ છે.
ચાલો જઈએ.